નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો જરૂરથી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખશો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબ્સ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર આપણે બે દિવસ પહેલાં નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે, જેમાં આપણે જીરું, ધાણા, કપાસ, ડુંગળી, મગફળી, લસણ આ બધા પાકોની વાત કરી છે અને એ જ વીડિયો આજે બે દિવસ મોડો થઈ અને આપણા આ ચેનલ ઉપર પણ મૂકી દીધો છે. તો એ વીડિયો જરૂરથી જોઈ લેજો અને રોજે રોજ નવા નવા અપડેટ માટે એ આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને સબ્સ્ક્રાઇબ કરી નાખજો. સૌથી પહેલાં ત્યાં તમને અપડેટ મળશે. બજાર ભાવ જાણી લઈએ અને હા, વિડીયોને અંતમાં આપણે આજની જીરાની જે પરિસ્થિતિ છે એની વાત કરશું અને જે ભાવ કઈ રીતે રહેલા છે એની પણ વાત કરશું અને આવતીકાલે ભાવ કેવા રહેશે એની પણ આપણે જરૂરથી વાત કરશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંચાવન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો એંસીથી બારસો છોતેર, તુવેર આજે બે હજાર પચાસથી ચોવીસો અઠ્યાવીસ, એરંડો નવસો પચાસથી એક હજાર એક્યાસી, અડદ આજે સત્તરસો પચાસથી ઓગણીસો છોતેર, સોયાબીન આઠસો ચાલીસથી નવસો બાવીસ. વાત કરીએ ધાણાની તો બારસોથી ચૌદસો ચોરાણું, તલ ત્રેવીસોથી સત્યાવીસો સુડતાલીસ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો બાવન રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો પંચાવનસો રૂપિયાથી બાસઠસો સાઠ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પાસઠથી પાંચસો બાણું, સોયાબીન આઠસો છવ્વીસથી આઠસો છ્યાસી, એરંડો આજે નવસો પચાસથી એક હજાર પંચોતેર, ચણા એક હજાર ચાલીસથી બારસો ઓગણસિત્તેર. વાત કરીએ ધાણીની તો અગિયારસો સિત્તેરથી સોળસો એકવીસ, તલ સોળસોથી ત્રણ હજાર પચાસ, ઝીણી મગફળી એક હજાર બત્રીસથી બારસો બાવીસ રૂપિયા, જાડી મગફળી એક હજારથી બારસો પચાસ, કપાસ એક હજાર સાઠથી પંદરસો એકવીસ. વાત કરીએ અમરેલીમાં આજે જીરાની તો એકવીસો રૂપિયાથી છ હજાર રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસોથી એક હજાર ચોર્યાસી, લસણ એક હજાર પચાસથી તેત્રીસો, રાયડો આજે આઠસો પચાસથી એક હજાર પચાસ, અજમો ત્રેવીસો પંચાણુંથી તેત્રીસો પાંચ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પચાસ, સોયાબીન પાંચસોથી સાતસો, જાડી મગફળી નવસો પંચોતેરથી બારસો રૂપિયા, ઝીણી મગફળી નવસોથી બારસો પાંચ, કપાસ સાતસોથી ચૌદસો નેવું, વાત કરીએ જીરાની આજે જામનગરમાં તો પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠથી પાંચસો એકાણું, ડુંગળી એકાણુંથી ત્રણસો એકવીસ, તુવેર આજે ચૌદસો એકસઠથી ચોવીસો એકવીસ રૂપિયા, મગ અગિયારસો એકથી અઢારસો અગિયાર, એરંડો આજે નવસો એકોતેરથી અગિયારસો છ રૂપિયા, અડદ તેરસો એકત્રીસથી ઓગણીસો એક્યાસી, ચણા આજે અગિયારસો એકથી બારસો છોતેર, વાલ પાંચસો અગિયારથી પંદરસો છોતેર, મેથી આઠસો છવ્વીસથી પંદરસો એકાવન. લસણની વાત કરીએ આજે ગોંડલમાં તો એક હજાર એકત્રીસથી બત્રીસો એક્યાસી. એ જ રીતે વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો છ્યાસીથી એકવીસો એકવીસ, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર, મરચાં આજે સાતસો એકાવનથી ત્રણ હજાર એક, ચોળી સોળસો એકાણુંથી છત્રીસો છવ્વીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો અગિયારથી તેરસો એકાવન, જાડી મગફળી આઠસો એકથી તેરસો છપ્પન રૂપિયા, કપાસ એક હજાર એકોતેરથી ચૌદસો છોતેર. ધાણાની વાત કરીએ તો નવસો એકથી સત્તરસો એક રૂપિયા, ધાણી નવસો એકાવનથી બે હજાર એક. ગોંડલમાં આજે જો જીરાની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી એકસઠસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. આજની જીરાની પરિસ્થિતિની જો વાત કરીએ તો જેટલા ખેડૂત મિત્રો આપણા વોટ્સએપ ગ્રુપમાં છે એમને આપણે ગઈકાલે જ મેસેજ નાખી દીધો હતો કે આવતીકાલે જીરાની પરિસ્થિતિ છે કેવી રહેશે, જીરામાં ભાવ છે એ બસોથી અઢીસો રૂપિયા ઉતરતા જોવા મળશે અને એ જ પરિસ્થિતિ આજે તમામ માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલી છે. ગઈકાલે જે જીરાના ભાવ હતા એના કરતાં આજે બસોથી અઢીસો રૂપિયા ભાવ છે એ ડાઉન જોવા મળેલા છે અને હજુ જો આવતીકાલે ભાવ કેવા રહેશે એનો પણ આપણે મેસેજ આપણા ગ્રુપમાં આજે જ નાખી દઈશું. જેટલા ગ્રુપ છે બધેમાં એ મેસેજ હું રિલે કરી દઈશ, એટલે જરૂરથી જે મિત્રો હજુ વોટ્સએપ ગ્રુપમાં નથી જોડાયા જોડાઈ જાજો. નીચે તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે. અને આવનારા દિવસોમાં હજુ છ હજારથી કેટલે પાર જીરું જશે એ તમારે જો જાણવું હોય તો અહીંયા તમને વિડીયો દેખાય છે, એમાં જીરું, ધાણા, કપાસ, લસણ, ડુંગળી આ બધા પાકોનો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, તો એ વિડીયો પણ જોઈ લેજો. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ બધી જગ્યાએ આપણે તમારા સુધી કાંઈક ને કાંઈક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે એ પુગાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો, આ બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.